Rajkot ધોરાજીના ઓસમ ડુંગર પર રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. રાજ્ય સરકારની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સ્પર્ધા યોજાઈ. સ્પર્ધામાં ત્રણસો બાવન સ્પર્ધકોએ ભાગ લીધો. સ્પર્ધામાં વિજેતાઓને તંત્રએ પુરસ્કાર એનાયત કરાયા. પ્રથમ ક્રમાંકે આવેલા સ્પર્ધકને પચીસ હજાર રોકડ, દ્વિતીય ક્રમાંકે આવેલા સ્પર્ધકને વીસ હજાર તેમજ તૃતીય સ્પર્ધકને પંદર હજાર રોકડનું ઇનામ આપવામાં આવ્યું. સ્પર્ધામાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા તેમજ અધિકારીઓ હાજર રહ્યા. છેલ્લા પાંચ વર્ષથી અહીં યોજાય છે આરોહણ અવરોહણ સ્પર્ધા. ચૌદથી અઢાર વર્ષના સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે, જેમાં ભાઈઓ અને બહેનો માટે છસો પચાસ પગથિયા ચડવા અને ઉતરવાના રહે છે. બંને વિભાગના મળીને કુલ રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર પૂરાના રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. અત્યાધુનિક ટેકનોલોજી, વાઈફાઈ સિસ્ટમથી આ કાર્યક્રમને લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે છે. ઓસમ તળેટીથી માતૃ માતા મંદિર અને ટપકેશ્વર મહાદેવ મંદિર સુધી છ કેમેરા લગાવી જીવંત પ્રસારણ કરી સીડીઓ ઉપર ચડતા ઉતરતા ખેલાડીઓ જોઈ શકાય છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.